સૌ મિત્રોને જય સિયારામ. આજે આપણે ધોરણ 6 ગણિત વિષયમાં સ્વાધ્યાય 7.3માં પ્રશ્ન નંબર 2 વિશે અભ્યાસ કરવાના છે. પ્રશ્ન નંબર 2 આ પ્રમાણે છે: અપૂર્ણાંક લખો અને દરેક હરોળની સમ અપૂર્ણાંકની જોડ લખો. એટલે કે આપણને જે આકૃતિ આપેલી છે એમાં આપણે અપૂર્ણાંક ભાગ લખવાનો છે અને તેની સાથે કે કઈ આકૃતિ નીચેની કઈ આકૃતિ સાથે મેચ થાય છે એ આપણે શોધવાનું છે, બરાબર? તો સૌથી પહેલાં આપણે અપૂર્ણાંક લખી લઈએ. જુઓ, રંગીન ભાગ અહીં 1 છે અને કુલ ભાગ 1 અને 2 છે. બી નંબરની આકૃતિમાં રંગીન ભાગ 1, 2, 3 અને 4 છે અને કુલ ભાગ 1, 2, 3, 4, 5, 6, બરાબર? એટલે કે 4ના છેદમાં 6 આવશે. રંગીન ભાગ સી નંબરની આકૃતિમાં 1, 2, 3 છે અને કુલ ભાગ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. ત્યાર પછી ડી નંબરની આકૃતિમાં રંગીન ભાગ 2 જોવા મળે છે, તો આપણે લખીશું 2 અને કુલ ભાગ 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. અને ઈ નંબરની આકૃતિમાં રંગીન ભાગ 1, 2, 3 અને કુલ ભાગ 1, 2, 3 અને 4, બરાબર? તો આ પ્રમાણે આપણો જે અપૂર્ણાંક છે એ આપણે લખી લીધા છે. તે જ પ્રમાણે આપણે નીચેની આકૃતિ આપેલી છે એમાં પણ આપણે અપૂર્ણાંક ભાગ લખી લઈએ. તો એમાં આપણે તો તમે જોઈ શકો છો કે એમાં ફર્સ્ટ નંબરની આકૃતિમાં રંગીન ભાગ 1, 2, 3, 4, 5 અને 6 છે, બરાબર? હવે આપણે એમાં કુલ ભાગ ગણીશું. તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17 અને 18, બરાબર? કુલ ભાગ અહીં કેટલા છે? 18 છે, બરાબર? ત્યાર પછીની સેકન્ડ નંબરની આકૃતિમાં રંગીન ભાગ 1, 2, 3 અને 4, કુલ ભાગ 1, 2, 3, 4, 5, 6, 7, 8. 3 નંબરની આકૃતિમાં રંગીન ભાગ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 અને કુલ ભાગ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, બરાબર? ત્યાર પછી આગળની આકૃતિમાં 4 નંબરની આકૃતિમાં આપણે રંગીન ભાગ ગણીએ તો 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને કુલ ભાગ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12.
બરાબર? તો 8ના છેદમાં 12. અને 5 નંબરની આકૃતિમાં રંગીન ભાગ ગણીએ, 1, 2, 3, 4 અને કુલ ભાગ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, એટલે કે 4ના છેદમાં 16 આવશે, બરાબર? હવે આપણે સરખાવવાનું છે, બરાબર? કયો અપૂર્ણાંક સમ અપૂર્ણાંક છે આપણે સરખાવવાનો છે, બરાબર? તો હવે અહીં 1ના છેદમાં 2 ભાગ છે, તો એને આપણે અવયવ પાડવાનો નથી. હવે 4ના છેદમાં 6 છે, તો 4ના છેદમાં 6નો અવયવ પડી શકે? તો પડી શકે, બરાબર? તો આપણે 4ના છેદમાં 6ની ગણતરી કરીએ. પાછળના પાના ઉપર તમારે ગણતરી કરી લેવાની, બરાબર? 2 2 4 અને 6નો 2 તાળી 6, 2 2 કેન્સલ થશે, તો જવાબ કેટલા આવશે? 2ના છેદમાં 3 આવશે. ત્યાર પછી સી નંબરની આકૃતિ છે, એને આપણે ગણતરી કરી લઈએ. 3ના છેદમાં 9, તો 3 એકુ 3, 3 તાળી 9, 3 3 કેન્સલ, તો 1ના છેદમાં 3, બરાબર? ત્યાર પછી 2ના છેદમાં 8, બરાબર? તો 2 એકુ 2 અને 2 ચોક 8, 2 2 કેન્સલ, તો 1ના છેદમાં 4 અને 3ના છેદમાં 4 આનો અવયવ પડશે નહીં, કારણ કે બેમાંથી કોઈ પણ સંખ્યા એક ઘડિયામાં આવતું નથી. હવે આપણે આ અવયવ પાડી લીધા છે. ત્યાર પછી જે નીચેની આકૃતિ આપેલી છે એમાં આપણે અવયવ પાડીએ કે 6ના છેદમાં 18 છે, 4ના છેદમાં 8, બરાબર? સૌથી પહેલાં આપણે આ બંનેનો અવયવ પાડી લઈએ. તો 6 એકુ 6 અને 6ના ઘડિયામાં 18 આવે છે, 6 તાલી 18, 6 6 કેન્સલ, એટલે કે 1ના છેદમાં 3. આના જેવો જવાબ સરખો આવ્યો. ત્યાર પછી 4 એકુ 4 અને 8નો અવયવ 4 દુ 8, 4 4 કેન્સલ, તો 1ના છેદમાં 2. આના જેવો આન્સર આવ્યો, બરાબર? ત્યાર પછી 12ના છેદમાં 16, 12ના છેદમાં 16, તો 4 તાળી 12 અને 4 ચોક 16, 4 4 કેન્સલ, તો 3ના છેદમાં 4, બરાબર? આના જેવો આન્સર આવ્યો, બરાબર? હવે 8ના છેદમાં 12 છે, તો 8ના છેદમાં 12 એટલે કે 4 દુ 8, 4 તાળી 12, 4 4 કેન્સલ, તો 2ના છેદમાં 3. આના જેવો આન્સર આવ્યો. અને લાસ્ટ જે છે 4ના છેદમાં 16, તો 4 એકુ 4 અને 4 ચોક 16, 4 4 કેન્સલ, તો 1ના છેદમાં 4. આના જેવો આન્સર આવ્યો, બરાબર? હવે આપણે આન્સરને સરખાવી લઈએ. તો 1ના છેદમાં 2 જે છે એ કોના જેવો થાય છે? 4ના છેદમાં 8 જેવો થાય છે, બરાબર? એટલે કે એ સાથે કયું આવશે? એ સાથે શું આવશે?
આ 4ના છેદમાં 8 જેવો થાય છે, એટલે સેકન્ડ નંબરનો આવશે. અલ્પવિરામ આપીશું. બી, તો બી સાથે કયો આવશે? બીનો જવાબ શું છે? બીનો જવાબ શું છે? 2ના છેદમાં 3. તો 2ના છેદમાં 3 કોના જેવું થાય છે? 8ના છેદમાં 12નો જવાબ શું આવે છે? 2ના છેદમાં 3 આવે છે. તો 8ના છેદમાં 12 શું છે? 4 નંબરનું છે, બરાબર? ત્યાર પછી લઈએ આપણે સી નંબરનો. તો સી નંબરનો જવાબ શું છે? 3ના છેદમાં 9નો જવાબ શું છે? 1ના છેદમાં 3. તો 1ના છેદમાં 3 અહીંયા આવે છે. કોના જેવું છે? 6ના છેદમાં 18. તો 6ના છેદમાં 18 ક્યાં છે? આ ફર્સ્ટ છે, તો સી સાથે ફર્સ્ટ આવશે. ત્યાર પછી ડી લઈશું. 2ના છેદમાં 8. તો 2ના છેદમાં 8નો જવાબ શું આવે છે? 1ના છેદમાં 4. અને 1ના છેદમાં 4નો જવાબ કયો અહીં આવે છે? 4ના છેદમાં 16, બરાબર? 4ના છેદમાં 16 એ કયું છે? 5 નંબરનું. અને ઈ, તો બાકી વધ્યું એ 3ના છેદમાં 4. તો 3ના છેદમાં 4નો પણ ચેક કરી લઈએ, ક્યાં આવે છે? 12ના છેદમાં 16નો જવાબ 3ના છેદમાં 4 આવે છે. અને 12ના છેદમાં 16 ક્યાં છે? સી, એટલે કે થર્ડ નંબરની આકૃતિ છે, ત્રીજા નંબરની, બરાબર? તો આ પ્રમાણે આપણે આકૃતિ પણ સરખાવી લીધી છે. તો આ પ્રમાણે આપણો પ્રશ્ન નંબર 2 જે છે એ પૂર્ણ થાય છે. પ્રશ્ન નંબર 3 જે છે એ આપણે આગળના વિડીયોમાં જોઈશું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ફ્રેન્ડમાં શેર કરજો. મળીએ આપણે. સૌને જય સિયારામ.